હિંમતનગરમાં ઉત્તર ગુજરાતની અગ્રણી સંસ્થા બીઝેડ ગ્લોબસ એજ્યુકેશન કેમ્પસનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો.
ગ્રોમરનું આ વિદ્યા સંકુલ આદરણીય ભૂપેન્દ્રસિંહ ઝાલાએ હેન્ડઓવર કર્યું છે અને એના માટેનો આજે એમણે એક આ કાર્યક્રમ રાખેલો, જેની અંદર અમારા આ વિસ્તારના સંસદ સભ્ય દીપસિંહજી, અમારા પૂર્વ કાયદા મંત્રી અને હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા સાહેબ, ધારાસભ્ય ધવલસિંહજી અને બીજા બધા ઘણા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ આજે થયો. ખાસ કરીને એમણે જે આ સાહસ કર્યું છે એ સાહસ હું બિરદાવું છું અને એક ક્ષત્રિય ઠાકોર તરીકે એમણે આવડું મોટું સાહસ કર્યું છે એ બદલ અભિનંદન પણ પાઠવું છું. આ સંકુલની અંદર આમ તો ખૂબ જૂનું નામ છે, પ્રગતિ પણ ઘણી કરી છે ગ્રો ગ્રોમરને, પણ ભવિષ્યની અંદર ભૂપેન્દ્રસિંહ એટલા ઉત્સાહી છે અને પોતે ખૂબ ઓછી ઉંમર એમની પોતાની છે, પણ એ કાર્યશીલ એટલા બધા છે કે એમને નવા નવા સપનો જોવાનો શોખ છે અને એના આધારે આ સંકુલનો ભવિષ્યમાં ખૂબ મોટો વિકાસ થવાનો, સાથે સાથે આ સંકુલમાંથી ભણીને દીકરા દીકરીઓ જશે એ પણ એક સારું શિક્ષણ મેળવી અને ઉચ્ચ હોદ્દાઓ ઉપર જશે એવું મારું મત છે.
ગ્રોમોર કેમ્પસની અંદર જે ગ્રોમોર અત્યારે કોલેજ જે ચાલી રહી છે, અઢાર સંકુલ અંદર ચાલી રહ્યા છે. કેજીથી લઈને બાર બારમા ધોરણ સુધી ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમના અહીંયા આગળ સ્કૂલ ચાલી રહી છે. તો અમે વિચારશ્રેણી ધરાવી રહ્યા છે કે સાહેબ, મંત્રી સાહેબ અને ધારાસભ્ય સાહેબને બધાના સાથ સહકારથી અહીંયા આગળ એક યુનિવર્સિટીનું આયોજન થાય અને એક યુનિવર્સિટી આવે એ બધી અમે સરકારને બી સાહેબના થકી એક અપીલ બી કરીશું. અને અહીંયા આગળ જે બાળકોનું ભવિષ્ય સારું અને કઈ રીતે સારું ભવિષ્ય અને સારું એજ્યુકેશન આપી શકીએ એ માટે અમારો પૂરો પૂરો બેસ્ટ અમે અહીંયા આગળ આપીશું. આ બધા આ બધા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બધા એ બધાનો બી હું ખૂબ ખૂબ આભાર બી વ્યક્ત કરું છું. અને હવે આ ગ્રોમોર જે એજ્યુકેશન કેમ્પસ ચાલી રહ્યું છે એ કેમ્પસનું નામ આપણે ચેન્જ કરી અને બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસના નામથી આપણે આ કેમ્પસને ઓળખીશું હવે. અને ગ્રોમોર તો એક નામ એક કોલેજનું ચાલુ જ રહેશે, પણ આ કેમ્પસનું નામ ખાલી બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન નામથી જાણીતું થશે. Thank you.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.